કે લોકશાહીની અંદર જો સુરતના કોઈ ખૂણામાં કોઈ મિટિંગ થાય છે અને એ છે કોઈ વિરોધ બાબતમાં, તમને તમારા કલેજા ઉપર તેલ રેડાઈ જાય છે? આ દેશમાં શું કોઈ વ્યક્તિ વિરોધ પણ ના કરી શકે?
अपनी ज्वाल है, सतीत्व का सम्मान।
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો તમને બધાય લોકોને ખબર હશે મિત્રો, મેહુલભાઈ બોગરા. હવે મેહુલભાઈ છે એ કેટલું સરસ કામ કરે છે આખી ગુજરાતની અંદર, ગુજરાતના ખૂણે ખૂણે સાહેબ મેહુલભાઈને લોકો દિલથી મેહુલ સાહેબ કહે છે. અને મેહુલ સાહેબ કેમ કહે છે? કેમ કે સાહેબ મેહુલભાઈ એટલું સરસ મજાનું કામ કરી રહ્યા છે સાહેબ કે સાહેબ તમે ન પૂછો વાત. હવે અત્યારે વાત કરવામાં આવે તો ભાઈ ગણેશ ગોંડલ. હવે ગણેશ ગોંડલને મિત્રો આડે હાથે લીધા છે ને એ પણ આપણા મેહુલભાઈએ. તમને હમણાં એક સેકન્ડની અંદર જ આખો આ વિડીયો બતાવવાનો છું ભાઈ, હમણાં જ આખો વિડીયો બતાવવાનો છું કઈ રીતે કહી રહ્યા છે મિત્રો. હવે તમને ખબર છે કે જિગીસાબેન પટેલ અને અલ્પેશભાઈ કથિરિયા એ ગોંડલની અંદર ગયા હતા, ત્યારે મિત્રો ગોંડલમાં એ લોકોનો બહિષ્કાર કર્યો, એટલે કે જિગીસાબેન પટેલ અને એની સાથે સાથે ભાઈ જે આપણા હતા ને આપણા આપણા અલ્પેશભાઈ કથિરિયા ભાઈ, એ અલ્પેશ કથરિયાને જિગીસાબેનને એવો જવાબ આપ્યો કે જિગીસાબેન એક કલાક પણ ન રહી ગયા ગોંડલની અંદર. હવે એને લઈને મિત્રો અત્યારે મેહુલભાઈ એમ કહી રહ્યા છે કે જો ભાઈ તમારા ઇલાકામાં કોઈ પણ માણસ આવે તો એનો કમસે કમ પેલા ભાઈ કરવું તો પડે ને ભાઈ સ્વાગત. આ તો સ્વાગત એ રીતે કર્યું સાહેબ કે તમે ન પૂછો વાત. હવે હાલો આ મારી બાજુમાં તમે વિડીયો જુઓ અને વિડીયો જોયા પછી તમે શું કહેશો મારા ભાઈ કોમેન્ટ કરીને જરૂર બતાવજો. અને આ વિડીયો સાહેબ સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટના આધારે આપણને મળ્યો છે, એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી કે આપણી ચેનલ આ વિડીયોની કોઈ પણ જાતની પુષ્ટિ કરતી નથી અને આપણે કોઈને ઊંચા કે નીચા દેખાડવાની બિલકુલ કોશિશ કરતા નથી. મારી બાજુમાં સાહેબ તમે આ વિડીયો જોઈ લો.
કે લોકશાહીની અંદર જો સુરતના કોઈ ખૂણામાં કોઈ મિટિંગ થાય છે અને એ છે કોઈ વિરોધ બાબતમાં, તમને તમારા કલેજા ઉપર તેલ રેડાઈ જાય છે? આ દેશમાં શું કોઈ વ્યક્તિ વિરોધ પણ ના કરી શકે?
अपनी ज्वाल है, सतीत्व का सम्मान है, रंग राजपूती लाल है, माँ पद्मिनी पुकार है, कंग की दहाड़ है, प्रताप की।